અત્યારે હાલમાં આવી મોટી ખબર. પાકિસ્તાનમાં હીટવેવના કારણે મોતનો સિલસિલો યથાવત છે. કરાચીમાં છેલ્લા 4 દિવસમાં ગરમીના કારણે 450 લોકોના મોત થયા છે. તેમાં એક અગ્રણી એનજીઓએ એક નિવેદનમાં જણાવ્યું છે કે ઈદ ફાઉન્ડેશને એક નિવેદનમાં જણાવ્યું છે કે તેને શનિવારથી મંગળવાર સુધીમાં 427 મૃતદેહો મળી આવ્યા છે. આ ઉપરાંત સિંધ સરકારે મંગળવારે ત્રણ સરકારી હોસ્પિટલોમાંથી 23 મૃતદેહો જારી કર્યા હતા. પાકિસ્તાનના દરિયાકાંઠે આવેલા કરાચી શહેરમાં શનિવારથી મહત્તમ તાપમાન 40 ડિગ્રી સેલ્સિયસથી વધારે નોંધવામાં આવી રહ્યું છે. દરિયાકાંઠે આ શહેરમાં 40 ડિગ્રી તાપમાન ખૂબ જ વધારે ગણવામાં આવે છે. એનજીઓને જણાવ્યું છે કે તેઓ કરાચીમાં હાલમાં ચાર શબઘરો ચલાવી રહ્યા છે. જો કે એટલી મોટી સંખ્યામાં મૃતદેહો આવી રહ્યા હોવાથી હવે શબઘરોમાં જગ્યા વધી નથી. એનજીઓનું માનવું છે કે મોટા ભાગના મૃતદેહો ઘરવિહોણા લોકો અને ડ્રગ્સનું સેવન કરનારા લોકોના છે.